નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના હરણી સ્થિત લેક ઝોનમાં બોટ પલટી જવાની ઘટનામાં વૈષ્ણવાચાર્ય પૂજ્ય વ્રજરાજકુમારજીએ આર્થિક સહાયની જાહેરાત કરી છે. ગત 2 દિવસ અગાઉ શહેરના હરણી સ્થિત તળાવ ખાતે બોટ પલટી જવાની ઘટનામાં વડોદરા શહેરના પૂર્વ વિસ્તારની શાળાના નાના ભૂલકાઓ તેમજ શિક્ષકો અકાળે મૃત્યુ પામ્યા હતા. આ સમગ્ર હૃદયદ્રાવક તેમજ આઘાતજનક ઘટના સંદર્ભમાં વૈષ્ણવાચાર્ય પૂજ્ય વ્રજરાજકુમારજીએ પોતાની સંવેદના વ્યક્ત કરતા જણાવ્યું હતું કે હરણી તળાવમાં બોટિંગ દરમિયાન બોટ પલટી જવાની ઘટનામાં વિદ્યાર્થીઓ અને શિક્ષકો મૃત્યુ પામ્યા. આ ઘટના અત્યંત દુઃખદ છે. આ ઘટનામાં સારવાર હેઠળ તમામ જલ્દીથી સ્વસ્થ બને અને સુરક્ષિત રહે એવી શ્રી પ્રભુ ચરણોમાં વિનંતી. આ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા જીવોની આત્માની શ્રી પ્રભુ શાંતિ અર્પે અને પરિવારજનોને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવી વિનંતી. આ સાથે જ વૈષ્ણવાચાર્ય પૂજ્ય વ્રજરાજ કુમારજી મહોદય શ્રીની નિશ્રામાં VYO international trustee board દ્વારા એક જાહેરાત કરવામાં આવી હતી, જેના ભાગરૂપે VYO પંચામૃત યોજના અંતર્ગત આ દુઃખદ ઘટનામાં મૃત્યુ પામેલા તમામને રૂપિયા 51,000ની સહાય પ્રત્યેકને સમર્પિત કરવામાં આવશે. ત્યારે સારવાર હેઠળ તમામનો મેડિકલ ખર્ચ પણ VYO સંસ્થા દ્વારા પૂરું પાડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તથા વૈષ્ણવાચાર્ય પૂજ્ય વ્રજરાજ કુમારજીના મંગળ સાનિધ્યમાં તારીખ 21 જાન્યુઆરી 2024ના રોજ શ્રી રામ પ્રભુના મંદિરના ઉદ્ઘાટન પ્રસંગને અનુલક્ષીને આયોજિત 51,000 દીપના દીપોત્સવના પ્રારંભમાં આ હરણી તળાવની દુર્ઘટનામાં મૃત્યુ પામેલા તમામ જીવોની આત્માની શાંતિ અર્થે પ્રાર્થના થશે તેમજ ભાવસભર શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવશે.
વડોદરા શહેરના અંદર હરણી તળાવમાં જે દુઃખદ ઘટના બની, અનેક માસૂમ બાળકોએ પોતાના જીવ ગુમાવ્યા. આપણે કદાચ કલ્પી પણ નથી શકતા કે એમના માતા પિતા અને સ્વજનો ઉપર અત્યારે આ સમયે શું વીતી રહી હશે. બીજું તો આપણે શું કરી શકીએ, પણ પ્રભુને નિશ્ચિત આપણે પ્રાર્થના કરી શકીએ, વિનંતી કરી શકીએ કે પ્રભુ, આ બાળકો, આ શિક્ષકો જે પણ આ દુર્ઘટનાના અંદર મૃત્યુ પામ્યા છે એમને આપ સદગતિ પ્રદાન કરજો. જે લોકો અત્યારે હોસ્પિટલના અંદર ઈજાગ્રસ્ત છે એમને પ્રભુ સાજા કરે.
સાથે સાથે એક મારા મનમાં ભાવ જાગ્યો. વિવાયોના બધા જ અમારા ભારતના ટ્રસ્ટીગણ સાથે વાતચીત કર્યા પછી એક નિર્ણય લેવામાં આવ્યો કે આ બાળકોને કઈ રીતે આપણે યત્કિંચિત રૂપે સહાયરૂપ થઈ શકીએ. હાલાકી જેમને આ બાળકો ગુમાવ્યા છે એની ભરપાઈ તો આજીવન શક્ય નથી, પણ બીજું શું આપણા તરફથી એમને મદદરૂપ આપણે થઈ શકીએ તે માટેના વિચારો છેલ્લા 2 દિવસથી મનમાં આવી રહ્યા હતા. અને એક નિર્ણય લેવામાં આવ્યો કે મૃતક પરિવારજનોને Vallabh Youth Organisation VYO International Board અંતર્ગત ચાલતી પંચામૃત યોજનાના ઉપક્રમે 51,000ની રાશિ એમને પ્રદાન કરવામાં આવશે. અને સાથે સાથે અત્યારે હાલમાં જે ઈજાગ્રસ્ત બાળકો મેડિકલ સારવાર હેઠળ છે એમનો તમામનો મેડિકલનો ખર્ચ એ વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન VYO પંચામૃત યોજના અંતર્ગત એ બધાને જ આપવામાં આવશે. ફરી એકવાર જે બાળકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, શિક્ષકોએ ગુમાવ્યા છે, એ બધાને મારી હૃદયપૂર્વકની શ્રદ્ધાંજલિ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.